ભગવાનની જય, ભવનાથ મહાદેવ. અંત વિનાના હજારો સ્વરૂપવાળા, હજારો ચરણ, મસ્તક અને સાથળ અને બાહુવાળા પરમાત્માને નમસ્કાર હો. હજાર નામવાળા અને હજાર કોટી યુગને ધારણ કરનાર એવા શાશ્વત બ્રહ્મપુરુષને નમસ્કાર હો. જેના નાભીમાં કમળ એવા ભગવાન વિષ્ણુને નમસ્કાર હો. જલમાં શયન કરનાર શ્રી વિષ્ણુ ભગવાનને નમસ્કાર હો. હે કેશવ, હે વાસુદેવ, આપને નમસ્કાર હો. જે વાસુદેવની વાસનાથી ત્રણે લોક વાસનાવાળા છે અને જે સર્વ પ્રાણી પદાર્થના નિવાસસ્થાને છે એવા વાસુદેવ, આપને નમસ્કાર હો. બ્રહ્મ સ્વરૂપ અને બ્રહ્માંડનું હિત કરનાર એવા દેવને નમસ્કાર હો. જગતનું હિત કરનાર શ્રી કૃષ્ણને નમસ્કાર હો. ગોવિંદ સ્વરૂપને નમસ્કાર હો. જેમ આકાશમાંથી પૃથ્વી પર પડેલું પાણી સમુદ્રમાં જાય છે, તેમ બધા દેવોને કરેલા નમસ્કાર ભગવાન કેશવ પ્રતિ જાય છે. જે માર્ગથી શ્રી હરિનું ભજન પૂજન એવા થાય છે એવા માર્ગ નિષ્કુટ છે અને શ્રી હરિના ભજન પૂજન વિનાના માર્ગને કુમાર્ગ જાણવા. બધા વેદો જાણવાથી જે પુણ્ય થાય છે અને જે સર્વ તીર્થયાત્રાથી જે ફળ મળે છે તે સમગ્ર ફળ દુષ્ટોના નાશ કરનાર શ્રી વિષ્ણુ ભગવાનની સ્તુતિ શ્રદ્ધાપૂર્વક કરવાથી મળે છે. જે મનુષ્ય શ્રી હરિના મંદિરમાં નિત્ય ત્રણ વાર, પ્રભાત, મધ્યાહન અને સાયંકાળ બે વાર, એક વાર પણ આ વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરે છે તેના સર્વ પાપ કર્મો નાશ પામે છે. જે મનુષ્ય આ સહસ્ત્રનો પાઠ ભાવ ભક્તિથી કરે છે તેના શત્રુઓ બળી જાય છે, તેના ઉપર સર્વગ્રહો શાંત રહે છે અને તેના સર્વ પાપ નાશ પામે છે. જેણે જેણે શ્રદ્ધાથી સહસ્ત્રનું ધ્યાન કર્યું તેને સર્વદાન આપ્યા અને દેવોની રૂડા પ્રકારે પૂજા કરી એમ સમજવું. જે મનુષ્ય દરેક બારસે મારી સમીપ આ સહસ્ત્રનો પાઠ કરે છે તેને આ લોક કે પરલોકમાં કોઈ પણ ઠેકાણે ભય રહેતો નથી અને તેના કરોડોના કલ્પના પાપ ધીમે ધીમે બળી જાય છે. હે અર્જુન, જે મનુષ્ય પીપળાની પાસે કે તુલસીની પાસે બેસી આ વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરે છે તેને કરોડો ગાયોના દાનનું પુણ્ય પામે છે, તે મોક્ષને પામે છે. વળી જે મનુષ્ય નિત્ય શિવાલયમાં અથવા તુલસીના વનમાં બેસીને આ નિત્ય આ સહસ્ત્રનો પાઠ કરે છે તેના સર્વ પાપ અને દુઃખ નાશ પામે છે, એવું ચક્રધારી ભગવાનનું વચન છે. બોલો શ્રી વિષ્ણુ ભગવાન કી જય, ભવનાથ મહાદેવ કી જય. હરિ ઓમ. નમઃ પાર્વતી પતે, હર હર. મહાદેવ.